મનુષ્યો જેનાથી સંસાર સાગરને તરે તે તીર્થ છે. તીર્થ એટલે પુણ્યક્ષેત્ર.
તીર્યતે અનેના એમ, જ્યાં જવાથી માણસ તરી જાય.
તીર્થ એટલે પુણ્યક્ષેત્ર. તીર્થોમાં યાત્રા, ઉત્સવો એટલે તીર્થોમાં જઈને તે તે તીર્થના દેવની મહાપૂજા કરવી, સાધુ બ્રાહ્મણોને જમાડવા ઇત્યાદિ ઉત્સવો કરવા.
તીર્થમાં શું કરવા જવું? શું કરવા જવું?
પૂન કરવા.
પૂન કરવા. તો અહીં બેઠા બેઠા પૂન કરી નાખે તો ત્યાં તો ઓલા બધા નકરા ભેળા થયા હોય, આખા સમાજમાંથી તરવાય ને સમુદ્રનો કાંઠો ઓવાળ આવે એની ગોળે. આપણે અત્યારે બધે તીર્થ સ્થાનોમાં જાય તો ત્યાં લગભગ એવું જ હોય. આપણને ચોટી પડે. મથુરામાં જાય તો ચોબા ચોટી પડે, કે ઓલા કાગડા ચોટે એની ઘોડે ચોટી પડે, અને લાવો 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 એમ ચોટી પડે. તો એના કરતાં તો કોઈક સારા બ્રાહ્મણ આય મળી જાય તો શું કરવા જવું? આપણે ગઢડામાં એવું બહુ નથી, એટલે સારું છે. ગઢડાને વરતાલને મહારાજના તીર્થોમાં ચારે બાજુ ચોટી પડે, પણ ઓળખીતા હોય તો સાધુ ચોટી પડે. ઓળખીતા ને આ ઓલા તો ઓળખીતા હોય કે ન હોય ને એટલો ફેર પડી ગયો. એટલે તો પછી તીર્થમાં શું કરવા જવું? તીર્થની વિશેષતા શું?
ભગવાને જ્યાં લીલા કરી હોય એની સ્મૃતિ થાય એટલે પ્રસાદ.
તો એ તો પણ કેદી ઠેઠ કરી હોય. શ્રી કૃષ્ણ ભગવાને તો 5000 વર્ષ પહેલા, રામચંદ્રજી ભગવાને તો લાખ વર્ષ પહેલા થઈ ગઈ છે, અને મહારાજે 200 વર્ષ તો થઈ ગયા. તો
તો ત્યાં વિશેષ.
એ કઈ ધૂળ પડી હોય?
પ્રાયશ્ચિત પાપના છે એ તીર્થે જાય તો નિવારણ થાય.
પણ કંઈક વિશેષતા હોય તો નિવારણ થાય ને, ન હોય તો વિશેષતા તો ક્યાંથી? આ અયોધ્યાને તો સરયુએ કેટલી વાર ધોઈ નાખી છે, તો પછી હું ને વિશેષતા કહેવાય? તો તીર્થે શું કરવા જવું? શું કરવા જવું ભાઈ?
ભગવાનનો સંબંધનો પ્રભાવ ત્યાં હોય, એની હારે કનેક્ટ થવા માટે.
ભગવાને જે જે સંકલ્પો કર્યા હોય એ સંકલ્પો એ નાશ થતા નથી. નેહાભિક્રમ નાશોસ્તિ. ભગવાને જે સંકલ્પ કર્યો હોય એને કાળ ખંડિત ન કરી શકે.
એને કોઈ માયા છે એ રગદોળી ન શકે. એટલે ભગવાને જે હું વિચારો કર્યા હોય જીવના કલ્યાણના અને જીવના કલ્યાણના સંકલ્પો કર્યા હોય એ આકાશ મંડળમાં ત્યાં ઘૂમતા હોય. એટલે ત્યાં કોઈ કલ્યાણને માટે કલ્યાણની ઈચ્છા લઈને મુમુક્ષુ થઈને જાય તો એને એ ફ્રીક્વન્સીનો લાભ મળે. જેમાં બધી ફોનની ફ્રીક્વન્સીઓ હોય છે એ જોવાની આપણે વેચી નાખી હતી 1 લાખ કરોડની, એ ફ્રીક્વન્સી વેચાતી હતી. એટલે ફ્રીક્વન્સી is reality. હવે આવી ફ્રીક્વન્સી આપણે જોઈ નથી શકતા તો એને વેચી નાખી આ બધાએ, અને એનો ઉપયોગ અત્યારે કરે છે. તો ભગવાને જે વેવ્સ ચાલુ કર્યા હોય એ બધા ત્યાં હોય, અને એ ફ્રીક્વન્સીનો લાભ કોને મળે?
અને રિસીવ કરવા રેડી હોય
રિસીવર, એ જેની પાસે રિસીવર હોય. એટલે ભગવાનની ફ્રીક્વન્સીનો લાભ લેવો એ શેનાથી લેવાય?
મુમુક્ષુ.
ખપથી. કે મારે ભગવાન પાસે જવું છે એવી મુમુક્ષુતા હોય, ડિમાન્ડ હોય, ખપ હોય, એવા ભાવથી ત્યાં જાય તો હજી ગમે એટલું છિન્ન ભિન્ન થઈ ગયું હોય. આપણે મથુરા જઈ અને વિશ્રામ ઘાટે ને મોટે ભાગે તો ક્યારેક સ્નાન કરવા જેવું હોય નહીં, પાણી એટલું બધું ઓલું થઈ ગયું હોય છે, એટલે નથી કરી શકતા અહીંયા સ્નાન એમ. તો એક ઓલી ભગવાનની જે ફ્રીક્વન્સી હોય એ વય ન ગઈ હોય, પાણી ગંધારું થઈ ગયું હોય, શેરીયું ગંધારી થઈ ગઈ હોય, એવું બધું હોય. પણ ભગવાને જે સંકલ્પ કર્યો હોય, ભગવાનના સંકલ્પને કોણ ડેમેજ કરી શકે? મહાપુરુષોના સંકલ્પને પણ ડેમેજ નથી કરી શકતું કાળ. એટલે ત્યાં જાય અને જો મુમુક્ષુતા સેવે તો ભગવાને જે મહારાજ હરિલીલામૃતમાં આવે છે ને, હરિલીલામૃતમાં આવે છે કે મહારાજ વરતાલના મંદિરનું ખાતમુહૂર્ત કરવા બેઠા તો બધા ઉમરેઠના બ્રાહ્મણો હતા, એ બધા વેદના મંત્રો મીણ્યા બોલવા, અને પછી વેદના મંત્રો બોલીને પછી મહારાજને પાણી દીધું, લ્યો કરો સંકલ્પ. શું કરવા તમે મંત્ર કરો, મંદિર કરવું છે તમારે, કરો સંકલ્પ. પછી મહારાજે કંઈક સંકલ્પ કર્યો છે કે આનાથી અનંત જીવ છે એ અક્ષરધામમાં જાય, એવો સંકલ્પ કર્યો છે. એ સંકલ્પ હજી હોય. ગઢડાનું મંદિર કર્યું હોય મહારાજે ત્યારે બ્રાહ્મણોએ સંકલ્પ કરાવ્યો હોય છે, અને કદાચ સંકલ્પ કરવાનો ક્યારેક વ્યાત ન રહ્યો હોય. આ તો ઠીક છે, વ્યવસ્થિત મહારાજે તો આયોજનપૂર્વક મંદિરો કર્યા હતા.
અને ક્યારેક વેત ન રહ્યો હોય. શ્રી કૃષ્ણ ભગવાને દ્વારકા બનાવી તો વેત ક્યાં હતો સંકલ્પ કરવાનો? સીધું રાતો રાત બધું બનાવવું પડ્યું હતું ઇમરજન્સીમાં. એટલે ઇમરજન્સીમાં સંકલ્પ ન કર્યો હોય એમ, પણ તોય ભગવાનનો સંકલ્પ તો હોય જ. એ સંકલ્પ છે એ તો એટલે નિત્યમ સન્નિહિતો કૃષ્ણ. મથુરામાં એવું કીધું કે નિત્યમ સન્નિહિતો કૃષ્ણ. તો શ્રી કૃષ્ણ ભગવાનનું નિત્ય સન્નિહિત છે એ સ્થૂળ રીતે તો કેવી રીતે થઈ શકે? એટલે એવી રીતે નિત્ય સન્નિહિત ભગવાન રામનું અયોધ્યામાં હોય તો અયોધ્યાને તો કેટલાય વાર સરયુ એ ધોઈ નાખી છે. હજી આપણે પહેલી ટ્રેનમાં ગયા હતા 71માં, તો રામઘાટ ને લક્ષ્મણ ઘાટ છે એ તો ઘણા દૂર હતા. અને ત્યાર પછી તો આ પાળો બાંધવાની બધું ત્યાર પછી બધું ત્યાર પછી થયું. એટલે સરયુ આમ આમ ફેરવતી જ હોય છે બધી. એટલે એમાં નિત્ય સન્નિહિત ક્યાંથી રહે, કેવી રીતે રહે? એટલે તોય રહે તો ખરું. એટલે ભગવાન છે એના સંકલ્પથી એણે જે કલ્યાણકારી સંકલ્પો કર્યા હોય, અનેક કર્યા હોય, દિવસે દિવસે મહારાજ નવા નવા જીવના કલ્યાણને માટે સંકલ્પ કરતા. શ્રી કૃષ્ણ ભગવાન એમ કરતા છે, રામ ભગવાન એમ કરતા છે. એ સંકલ્પો હજી જેમના તેમ જ હોય, આકાશ મંડળમાં ઘૂમતા હોય. કોઈ મુમુક્ષુ એના ખપવાળો જઈને કરે, ન્યા જઈને એવું સેવન કરે, ન્યા જઈને એને અનુરૂપ સંકલ્પ કરે. ઓલા ફ્રીક્વન્સી તો બધી ફરતી જ હોય છે, એને રિસીવર મૂકીને ઓન કરે એટલે ફ્રીક્વન્સી પકડાઈ જાય અને ચિત્ર મળે દેખાવા. એવી રીતે ભગવાન અને મહાપુરુષોએ દિવ્ય સંકલ્પ કર્યા હોય, પોતાના કલ્યાણના એ કલ્યાણ સંકલ્પ ન કહેવાય, બીજાના કલ્યાણના કર્યા હોય એ કલ્યાણ ગુણ કહેવાય. એટલે કલ્યાણ ગુણના સંકલ્પ ભગવાને કર્યા હોય, જેટલા સ્ટ્રોંગ કર્યા હોય એ તીર્થ છે એટલું સ્ટ્રોંગ થાય. અને ત્યાં જાય ને એને ફાયદો મળે. ત્યાં જઈને એવો એને અનુરૂપ સંકલ્પ કરે તો ફાયદો મળે. વડતાલમાં જઈને હું વેપાર કરી લઉં તો ન મળે. વેપારનો તો માર્કેટમાં સંકલ્પ કરે જઈને તો થાય, કારણ કે ત્યાં ફ્રીક્વન્સી એની હોય માર્કેટમાં, અહીંયા ન હોય. એટલે એ ન્યા જઈને એ સંકલ્પ, એટલે એનું તીર્થપણું છે. તીર્થ મોટે ભાગે ગંધારા થઈ ગયા હોય છે મોટે ભાગે. એમાં ભાઈ બીજને દી મથુરા જવાય નહીં એવું થઈ ગયું હોય છે, કારણ કે લાખો માણસો હોય, એ ટોયલેટ ક્યાં જાય?
એટલે ત્યાં તો બહાર તો જઈ ન શકાય, એટલે હવાનો અનુકૂળ આવે ને બજારમાં જ બેસી જતા. અને બરોબર એ લગભગ ક્યારેક ક્યારેક વરસાદ હોય એટલે બધું કીચકાણ, અમે એકાદ બે વખત ગયા હતા બસ લઈને, ત્યારે તો કીચકાણ બરાબર બહુ થઈ હોય. અને આ બધી ભાઈ બીજનો તો અમને ફાયદો નહોતો મળ્યો, પણ ભાઈ બીજની વાહે ગયા હતા એટલે એને થોડોક ફાયદો મળ્યો હતો. એટલે આ બધું થઈ જાય. આવું બધું મોટે ભાગે તીર્થમાં આવું થતું હોય છે. પણ તો પણ તીર્થની મહત્તા એ એના પ્રવર્તક પુરુષોને આધારે હોય છે અને એ જાતી જ નથી, એ ક્યારેય જાતી નથી. એ જ્યાં સુધી બ્રહ્માંડ રહે ત્યાં સુધી રહે. ભગવાનનો સંકલ્પ છે એ જ્યાં સુધી આ બ્રહ્માંડનો નાશ ન થાય ત્યાં સુધી રહે. એટલે આપણે તીર્થમાં જઈએ તો એમાં નાસ્તિક ભાવ ન આવવો જોઈએ. આ તો આવું ગંધારું છે, એના કરતાં તો ચોખ્ખી જગ્યા હોય ત્યાં, એમ કે ઊંટી જાય કાં હાંડિયા માથે બે, ઊંટી ને હાંડી બે, કાં કોડાઈ કેનાલ જાય, કોડાઈ કેનાલમાં ત્યાં ભાઈ કોણ સંકલ્પ કરનારો હોય? એટલે વાત સાચી છે કે અમેરિકાની જેવી આપણને હાચવણી નથી, નકર તીર્થની હાચવણી કરવી જોઈએ અને ચોખ્ખા રાખવા જોઈએ. જો અમેરિકા હોય તો બહુ સારું રાખે, પણ છતાંય તીર્થ એ તીર્થ છે, ત્યાં એનો ફાયદો એ છે. મહારાજે કીધું કે નરનારાયણ ભગવાન તપ કરે છે તો કોને ફાયદો મળે? બધાય કેમ હાલતા નથી? ભગવાનને માર્ગે બધાય કેમ હાલતા નથી? ફ્રીક્વન્સી મેળવતા નથી. એટલે ભગવાને તો ફ્રીક્વન્સી વ્યતીત કરી દીધી છે, રિસીવર મૂકીને ઓન સ્ટેશન મેળવતા નથી. જો સ્ટેશન મેળવે તો અત્યારે હોતે એને ફાયદો મળે. એમ શ્રીજી મહારાજે જે જે સ્થાનોમાં જે જે લીલા કરી હોય ત્યાં મોટા મોટા સંકલ્પ કર્યા હોય, જીવના કલ્યાણના સંકલ્પ કર્યા હોય. એ સંકલ્પ હજી એમનો જેમનો તેમ જ હોય, એને કોણ ડેમેજ કરી શકે? એને કાળનો ડેમેજ કરી શકે. એ સંકલ્પ ન્યા જે જેમનો તેમ જ હોય અને આકાશ મંડળમાં ફરતો હોય. જો કોઈક મુમુક્ષુ થઈને જાય અને એ ભાવનાને સેવે તો એને ફાયદો મળે. એટલે એ તીર્થનું તીર્થ પણ છે, નકર તો તીર્થનું તીર્થ પણ ન કહેવાય.
તીર્થમાં સાધુ બ્રાહ્મણોને જમાડવા, તીર્થ ચલાવનારા હોય કે તીર્થમાં પૂજારીઓ હોય, એનો ભાવ તો સારો ન હોય તો પછી એને
હા, એટલે પછી ઘટે એમ કરવું, ઘટે એમ કરવું,
પછી એવું
માણસોના અનુસંધાને તો ઘટે એમ કરવું. પણ તીર્થમાં ફાયદો છે એ આ છે, તીર્થનું તીર્થત્વ છે એ ભગવાને નાખ્યું છે અને એને કોઈ અન્યથા ન કરી શકે. અત્યારે પણ શ્રી કૃષ્ણ ભગવાને ત્યાં લીલા કરી હોય ને શ્રી કૃષ્ણ ભગવાને જીવોના કલ્યાણને માટે જે લીલાઓ કરી હોય અને સંકલ્પ કર્યા હોય તો એ સંકલ્પ અત્યારે ત્યાં હોય અને એ મળે. આ મથુરા, અયોધ્યા એને તો કેટલા 5-5 હજાર વર્ષ થઈ ગયા. અને પછી એની બાજુમાં ગાંડી તુર, જમના અને સરયુ ને એ બધા ઉથલ પાથલ કરી નાખે એવી હોય. 5000 વર્ષમાં તો કેટલું ઉથલ પાથલ કરી નાખ્યું હોય. તો એ ક્યાં હતા, કોણ, એ કેમ ખબર પડે? એટલે ચૈતન્ય મહાપ્રભુના બે શિષ્યો, ઓલા જીવ ગોસ્વામીને રૂપ ગોસ્વામી, એ બે બહુ પહોંચેલા મહાપુરુષો હતા. તો એણે બધાએ આ તીર્થો ત્યાં જઈ અને એના એમ કે રિસીવર મૂક્યા અને એને સંકલ્પમાં એવું થયું કે ના ના આ બરાબર છે. એટલે પછી એને નક્કી કર્યું કે અહીંયા ભાઈ શ્રી કૃષ્ણ ભગવાને આ લીલા કરી છે ને આ શ્રી કૃષ્ણ ભગવાને આ કરી. અત્યારે વૃંદાવનમાં કોઈ પણ એવું મંદિર નહીં હોય કે જે 500 વર્ષથી જૂનું હોય, કદાચ ને હોય તો શ્રી કૃષ્ણ ભગવાન વખતનું તો ક્યાંથી હોય. ત્યાર પછી તો કેટલું કામ કાળે ઉથલ પાથલ કરી નાખ્યું હોય, તો પણ એ તીર્થ એ જ છે. કારણ કે આણે આ બધા મહાપુરુષો છે એને એની આમ કે ઓલું તપથી બુદ્ધિ શુદ્ધ થયેલી અને એને શ્રી કૃષ્ણ ભગવાનની હારે ફ્રીક્વન્સી મેળવેલી કે આ તમે ક્યાં કર્યો હતો આ સંકલ્પ, કે તું આગો પાછો હાલ, બોલા પાણી નથી જોતા, આમ નાળિયેર ઊંધું પડી જાય ને આડું પડી જાય ને તે પડી જાય ને. એટલે આ મહાપુરુષોએ ઘણું આમ કે એમાં ભ્રમણ કરી અને એ તીર્થોને શોધી કાઢી અને ત્યાં પછી ફરીવાર કર્યા. એટલે ચૈતન્ય મહાપ્રભુ થઈ ગયા એને તો બહુ ઝાઝો ટાઈમ થયો નથી. એટલે એ બધા તીર્થોને પાછો તીર્થોનો પુનરોદ્ધાર કર્યો. તીર્થોનો પુનરોદ્ધાર કરી અને એ તીર્થને નક્કી કર્યા કે ભાઈ રામ જન્મ ક્યાં, તો કે અહીંયા. કનક ભુવન ક્યાં, તો અહીંયા. રાજ્યાભિષેક, રામ રાજ્યાભિષેક સ્થાન કયું, તો ત્યાં. પછી શ્રદ્ધાવાળા માણસોએ ત્યાં મંદિરો બનાવી દીધા. પછી એને બદલે એને બધે બિઝનેસવાળા હતા એને બાજુમાં કેટલા બધા કરી નાખ્યા, હાલો લાવો કે અહીંયા હોતે હતા.